તો રામ રામ ને જય નથરાજ બધાની, કેમ બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા એને રાજી હોય. આજનો આપણો આ બીજો પાઠ છે જે સાપુતારા અમે આવ્યા છે એનો આ બીજો પાઠ છે વિડીયોનો. પહેલો પાઠ તમે જોયો અને આ બીજો પાઠ છે. ખાસ કરીને કે જો એકને એક બ્લોગ ઉતારું તો બહુ લાંબો થઈ જાય, એટલે બીજો પાઠ બનાવી નાખ્યો. અને આજે બીજા પાઠમાં અમે આવ્યા પ્રકૃતિની મજા લેવા સાપુતારા, જે આપણું રેસ્ટોરન્ટ છે ત્યાંથી થોડે દૂર એક આ જે ઝરણા ને એવી જગ્યા છે ડુંગરની, તો એ ટાઈપમાં આપણે આવ્યા છે. અને બહુ મસ્ત આપણો જો કે બરડો, બરડાની તો મોજ જ અલગ છે, બરડા જેવું તો કઈ થાય જ નહીં. પણ આ બહુ મસ્ત જો કે તમે જોઈ શકો, તમને બતાવું, પાછળ આખું જોઈ લો બેકગ્રાઉન્ડ, અને બહુ મસ્ત જગ્યા છે. અને આ પાર્ટ ટુ મેં એટલે જ ઉતાર્યો કારણ કે તમને બતાવી શકું અમે આખું બ્લોગમાં કેવી રીતના કેવી રીતની મોજ છે એ બધી તમને બતાવી શકું. ચાલુ વરસાદ છે અત્યારે અને આની મોજ એટલે તમે વાત પૂછોમાં, ફરતે આખા ઝાડવા છે, વચમાં ઝરણા જાય છે, એ તમને અમે આગળ બતાવું હું. અને બહુ મસ્ત જગ્યા છે, તમે જોઈ લ્યો. અહીંયા રોડ છે અને અહીંયા શૂટિંગ પર ચાલુ છે હજી. અને આપણો મેં હાલો બ્લોગ ચાલુ કરી દઉં તો તમને હું ધીરે ધીરે બતાવતો જાઉં અને મોજ કરાવતો જાઉં, તો એવી રીતના બધું છે. અને બહુ મસ્ત જગ્યા છે. અને હજી આપણે આગળ જવાનું છે, હજી હવે ઝરણા છે એ જોવા જવાનું છે. અને આ આખી તમે જોઈ લ્યો, આપણે જે પાણી જાય છે ઓ જે આ લપટાન પડાની કાકામાં હું જોઈ લ્યો, આખી મજા જોઈ લ્યો તમે. અને અહીંયા જે નાવાની મજા આવે, પણ માર નથી નાવું કારણ કે આપણે લુગડા એક જ છે. આગલા બ્લોકમાં મેં આજ લુગડા પહેર્યા, તમે કહેતા હે કે એક ને એક લુગડા કાયા નહીં પહેર્યા, પણ એમાં એવું છે કે જોડી હું બે જ લઈને આવ્યો હતો ને એક ભીજાઈ ગઈ ને એક નવી છે એ બીજા બ્લોકમાં પહેરવાની છે કાલે, એટલી રાખી છે. એટલી ભલે ની લુગડા તો ભલે હું બદલાવા કે ન બદલાવા, પણ તમારે બ્લોગ જોવાથી મોજ કરવાથી મતલબ છે ને, એટલે એવું બધું છે. હજી આપણે આગળ જાહું તો બ્લોગમાં બન્યા રહીજો, નવા હોય સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો, કારણ કે તમને હું હજી આપણી એક બે દી હા હે સાપુતારા, એટલે તમને મોજ હોય છે કે હજે કરાવ્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દીજો. હાલો હજી આપણે આગળ જઈએ અને મળીએ થોડીક મિનિટ પછી, બરાબર? તો હજી તમને હું આપણે વાતચીત કરાવું અહીંનો નજારો કેવી છે, અહીંની મજા કેવી છે. તો આપણા જે ધ ભગત અને હિતેશભાઈ ઓડેદરા જે આપણા કલાકાર છે એ તમે એને ઓળખતા જ હશે, તો એ પણ ફેમિલી સાથે તો આપણે એના હારે પણ વાત કરીએ કે તમને કેવી મજા આવી. તો ધ ભગત અને હિતેશભાઈ ઓડેદરા, જો કે આ બધા આપણા બરડાને બધા ઓળખતા જ હોય, મારે કેવું ન પડે. અને
ખરેખર અલગ દુનિયાની મોજ છે અહીંયા. કે અહીંયા બધા અમે ફેમિલી સાથે આવ્યા છે ને, એટલે લગભગ એમ થાય છે કે દુનિયાની બધી જે હાસિલ કરવાની જે જીત હોય ને ભગતભાઈ, જે આપણે હાસિલ કરવાના સપના જોઈએ કે જે જીત હોય ને એ બધી અમારી આજે પૂરી થઈ ગઈ છે.
હા,
કે અહીંયા પૈસા એ ગૌણ બાબત છે રાજવીરભાઈ.
હા, અને ગુજ્જુભાઈ ગોટીકલો અમારી હારે છે, એટલે અમારે માની લ્યો ને કે જોક્સ નો ખજાનો ભેગો અમે લઈને આવ્યા.
હા હા. અને આ વખતે અમે નીકળ્યા છે ને અમને એક મિનિટ એવું નથી થયું કે અમને કોઈને કંટાળો આવ્યો છે.
હા, ફૂલ મોજ કરી રસ્તામાં.
હા, ફૂલ મોજ કરી છે.
ઓન વે હતા ને અમે ટ્રાવેલિંગમાં એટલી બધી મોજ કરી, અને અહીં પહોંચ્યા પછી એટલી બધી મજા આવે છે ને.
હા,
આ તો થોડુંક આર્થિક પરિસ્થિતિ ન મળે ને કાંઈ પાંચ વીઘા લઈને અહીં જ રહી ગયા હોય
ના, એ તો ન કરે. આપણે પૈસા તો કે ભગવાન દયા છે કે અમારે બધાયના પાસે લગભગ બધાને ખખેલ્યો એટલે હજાર બારસો રૂપિયા થઈ જાય છે. પણ હા, માતાજીની દયાથી પૈસાનું ટેન્શન છે જ નહીં અમને.
ભેગા થાય બધાયના. હા,
અમે ખાલી મોજ કરવા જાય. તમે આ બધો નજારો નજારો બતાવો, આ બધો આવી ગયો, આ બધો નજારો બતાવો.
હાલો ચલો.
અને પાછો એવો નથી કે અમે બસમાં કે આવ્યા છે. ચૌદસો રૂપિયા હોય તો આમ ગાડી થી તો પગ નથી મૂકતા. ગાડી બતાવો ભાઈ આપણે. હા, ત્યાં ગાડીમાં આવ્યા છે અને મોજ જ કરીએ છીએ. એટલે હવે આપણે મળીએ થોડીક વાર આગળ જઈ અને પછી બીજો જે તમને આગળનો નજારો છે તે પણ બતાવીએ છીએ. હજી આ સ્ટાર્ટિંગ છે અને આ વિડીયો આખો છેલ્લે સુધી અમારી ટ્રીપ જોવાનું ભૂલતા નહીં. ભાઈ, so beautiful, so elegant, just looking એ વાહ વાહ.
પછી હે ને હા, લાસ્ટમાં એમ હતું કે બધા સબસ્ક્રાઇબ.
તો મળીએ આપણે થોડીક વાર પછી આગળના આમાં હું શું કરીએ બધું તમને બતાવીએ.
હું જરાક આગળ આવ્યો ને તો મને વળી આ ખેતર જોવા જેવું કે આ નાનું એવું ખેતર છે, પણ એમાં કામ વાવેલું હોય ને એ મને ખબર નથી. જરાક કમેન્ટ કરજો. એક વસ્તુ તો મને ખબર છે કામ વાવેલી એ તમને જરાક હું દેખાડવા લેવો. જોવો તા આ એવું કામ હોય મને ખબર નહીં, બરોબર? પણ આપણી હોય ને એવડા ખેતરના જો ખાલી ટુકડો ટુકડો જ છે, અડધો વીઘો માંડી છે આ. અને આ કામ આવેલું હોય ને મને ખબર નથી, પણ આખો છે ને ઝીણકા ઝીણકા ટુકડા ટુકડા છે, અડધા વીઘાના હોય, કોઈ પછી નાના હોય. અને આકોરા માંડવી છે એ તો મને ખબર છે. જો આ તમને દેખાડા હું આની ખેતી જોવો તમે, જંગલમાં ટુકડા ટુકડા કરે અને કોઈ અડધો વીઘો હોય, કોઈ બાકી આ કોઈ બે ત્રણ વીઘા તો પટ જોવા જ ન જડે. અડધો વીઘો હોય અથવા તો વીઘો હોય વધે વધે. જો આ તો માંડવી છે, મને ખબર છે, આમાં ફૂલ ખુલે ગા. અને આપણી જ્યાં હોય આપણી ઈકોરા હોય પચાસ સાઠ વીઘા, સો વીઘા, દોઢસો વીઘા, બસો વીઘા, એવી રીતના પટ ને જંગલમાં નાના નાના ટુકડા કરે અને વાવે. આ તો માંડવી છે, પણ આ કામ હોય જેને ખબર હોય ને મને ખાલી કમેન્ટ કરજો, બરોબર? એટલી તમને દેખાવા લેવો તો અને બહુ મજા આવે. તમે યાર વાતાવરણ તો જોવો ખરેખર. અને અટાણ સુમાહાને આવો ને એટલે જમાટ આવી ગઈ. મારું ખેતરમાં ધ્યાન પડ્યું, મેં હવે તમે બધાને દેખાડે આવા હું એટલે કેવું કોઈ. અને આ જોવો ફટતું અને જે આવા ટુકડા ટુકડા ખેતર ન હોય, લાંબુ ન હોય, તો હાલો જે આપણે આગળ જઈએ, બરોબર? ઘણું બધું જોવાનું છે, કારણ કે પછી તમને લાઈફ ક્યાં રાખીને પાછું બ્લોક મોટો થાય અને જે જોવાની વસ્તુ છે ને એ તમે જોવા નહીં શકો. તો આ રોડી રોડ જવું આપણે સીધું, તો બન્યા રહીજો અને મળીએ પાછા બે ચાર મિનિટ પછી, બરોબર? હાલો, તો પાછા હજી આપણે બીજું લોકેશન ભગતભાઈ ને હિતેશભાઈ લઈ જાય આગળ લોકેશન બીજું અલગ. આ ઝરણા હજી આપણે આગળ જોવાનું છે, તો એ જોવા પાછા જઈએ. અને પાછા ભગતભાઈ ને આગળ બેઠા છે. ભગતભાઈ, થોડીક સ્માઈલ આપી દો. હિતેશભાઈ, તમે બહુ વાહ વાળા ન જોતા હો.
થોડેક ને મારે તો ફૂલ. હા, હું બહુ વધારે સ્માઈલ દે ને તો આ બધા લગભગ રોવાનો વારો આવી છે, એટલે હું થોડીક સ્માઈલ દે ને આપણે જઈએ આગળ.
એટલે આગળ જઈએ છે, જોઈએ લોકેશન. હજી તો ઘણું બધું આપણે રખડવાનું છે. એટલે આ હું બીજો પાર્ટ ઉતાર્યો, કારણ કે એકને એક બ્લોગમાં પછી વધી જાય, ખોટો લાંબો બ્લોગ થાય, તમને મજા ન આવે. એટલે એવા સારું થઈને આગળ જઈએ, લોકેશન જોઈએ આપણે. જો આ ઝરણું જોઈ લો તમે. તો બતાવું તમને કે જે આપણે સાઉથ ફિલ્મ તમે જોયું હશે કે આપણે ચોખાના વાવેતર કરે, ખબર હોય તમને, આવતું હોય ફિલ્મોમાં, સાઉથની ફિલ્મ હોય ને એમ વધારે આવે. તો એવી જ રીતના અહીંયા પણ એ જ વાવેતર છે અને તમે આખું જોઈ લ્યો, બતાવું તમને, જોઈ લ્યો. એવી જ રીતના ખેતરમાં સોંપે છે ચોખા. હવે આ કેવી રીતના પાકતા હોય, કેવી રીતના થતા હોય, એ કે પ્રોસેસ આપણે ખબર નથી, પણ આ હું રસ્તામાં હું તમને બતાવતો આવું, તમને મજા આવે. અને બહુ મસ્ત રીતે જો અહીંયા મજા આવે પાણીમાં. તો હું અહીંયા ખેતરમાં આવ્યો તો મેં હાલો તમને શૂટ કરીને બતાવી દઉં. તો એવી રીતના છે અહીંયા, જોઈ લ્યો. હાલો, જે આપણે આગળ જવું હોય તો હજી નીકળે ધીરે ધીરે. આ તમને તમને બતાવી દઉં. તો એવી રીતના કેવી રીતના ફિલ્મોમાં શૂટિંગ કરે એવી રીતના જ અહીંયા છે આખું નજારો. તો આપણે કેવી રીતના ખેતરમાં બળદ દૂરથી ખેતી કરીએ, કેવી રીતના હાકીએ, એ બધા રીતે આ જ હાથી એ જ રીતના હાકે છે, જે પાણીમાં કેવી રીતના એની રીતે હાંકતા હોય, તો એ તમને બતાવું, જોઈ લ્યો. ઝૂમ કરીને બતાવું, જો કેવી રીતના હર હાકે છે. એટલે આમાં કિચનમાં જે ઓલું ચોખા વાવે એના માટે થઈ. અને જો આગળ વાવવાની પ્રોસેસ ચાલુ હોય, મેં તમને આગળ વિડીયોમાં પણ બતાવ્યું ઉતરી. અને આ બહુ જોવો જોઈએ, બહુ જમાવટ આવે આ ખેતી. બાકી એમ છે એવા અહીંયા આપણે બધું એથી કરીએ તો અહીંયા બધું એથી, પણ અહીંયા કંઈક રીત અલગ છે કરવાની અને જમાવટ વાળું છે આખું. એટલે જોઈ લે પાછા ફરી પાછા તમે એકવાર. અને મારે હવે કઈ બોલાય એમ નથી, તમે દેખાડે જ રાખો એમ થાય કે હવે કેટલું બોલવું મારે. બોલવાનું તો પછી આપણે આખો દી ઘેર બોલવાનું છે, પણ આ તમે ખાલી આ સીન જોઈ લ્યો, બહુ મસ્ત છે. અને પછી કરી દો શેર, બીજું કાં હોય. હને તો પાછા પૂગે આપણી રેસ્ટોરન્ટ, બરોબર?
હાલો તો ફાઇનલ હવે અમે બધું આખો ઘુમરો મારી ત્યાં બપોરનો ટાઈમ, એટલે બપોરે હે ને ઝૂંટે લે અને ઝૂંટા ઝૂંટવામાં પણ કાવ કાવ હે એ પણ તમને દેખાડીએ.
હા.
કે આ બધું આપણું ટ્રેડિશનલ આપણા જ લોકો છે. અને અમને જે ભાવે ને એ ફોન કરીને પૂછે કે તમારે જે કામ ખાવું હોય એ અમે બનાવી દઈએ. અમે ના પાડીએ ને તો એક્સ્ટ્રા બધી વસ્તુ અમને બનાવી દઈએ. એટલે એ આપણે જુહટવા ટાઈમે તમને મળીએ કે અમારી થાળીમાં શું શું જમવામાં આવે એ પણ તમને બતાવું. તો
હિતેશભાઈ, તમે જરા કહી દો ને.
ફાઇનલી અમે જમવાના સ્થાને પહોંચી આવ્યા છે અને તમને બતાવીએ છે આમાં અમારે આઈટમ શું શું આવે. વરસાદ એવો છે, ટાઢું વાતાવરણ છે એક જેટ હાવ બધું, અને જમવામાં હું ભૂખ એવી લાગી છે, કેમ કે અહીંયા ને વેધર એવું છે કે બધી વસ્તુ અહીંયા દવા કે કોઈ વસ્તુ પડતી જ નથી.
હમ નેચરલ.
હાવ નેચરની બધી બધી વસ્તુની મજા છે. તમને જમવાનું બતાવીએ કે અહીંયા શું શું છે.
તો આપણા ભાવેશભાઈ, તમે જોયા છે ઘણા બધા ગીતો ગાવ્યા અને ઓળખતા જ હે, પણ મેં થોડોક તમને ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. તમે કઈ બે શબ્દ કહેશો આ રેસ્ટોરન્ટ વિશે?
ચોક્કસ બે શબ્દો ક્યારે કહેવાના નહીં, શબ્દો બેમાં તો બે શબ્દો પૂરા થઈ જાય, પણ શબ્દો તો અઢળક છે. આ તો ભંડોળ છે, એટલે બે શબ્દો કરતા પણ હું આપને કહું કે પેલા તો આપને મળીને સાહેબ બહુ મજા આવી છે, કેમ કે મોદીની કોઈ દી વાલા ખોજ ન હોય. આ અને મારો બાપો બરડામાંથી પોરબંદર થી બધા ભેગા થયા, એક આમ સુરત થી ભેગા થયા, ભાવનગર ભેગા થયા, એક જામનગર થી ભેગા થયા, બધાને ભેગા થઈને પછી ભાઈ અહીંયા આનંદ કરી પોતપોતાના વિચારો રજૂ કરી. એમાં અમારે પારુબેન અને ગુરુભાઈ સતીશભાઈના રિસોર્ટ આવ્યા અને બધાને મળીને સાહેબ આનંદ થયો. હું તો એમ કહું કે વર્ષમાં, મહિનામાં, જીવનમાં આવા સમય ક્યારેક કાઢતા રહેવો જોઈએ, એટલે તમારું દિલ હળવું થાય, મન હળવું થાય. આવા ભાઈબંધોને મળવું જોઈએ છે, અહીંયા તમે તમારા વિચાર રજૂ કરી શકો, ક્યારેક મળીને ખૂબ આનંદ લઈ શકો. એટલે જીવનમાં સંબંધો ઘણા છે, ઘણા ઘણા પ્રકારના સંબંધો છે, એમાંનો એક મોટામાં મોટો સંબંધ અને લગભગ હું તો અણનમ અને લાંબો સમય સુધી ટકી રાખે એવો સંબંધ હોય ને તો સાહેબ એ ભાઈબંધીનો સંબંધ છે. સુદામા અને કૃષ્ણ જેવો સંબંધ છે. એટલે મારે ભાઈબંધીના સંબંધોને સો સો સલામ. મારા જય ઠાકર, જય માતાજી, જય વછરાજ.
તો બહુ મજા આવી બધા હારે મળી અને આમ જમાવટ આવી ગયા. આપણે હજી તો એક બે દી કદાચ હશે તો બધા હારે વાતચીત કરીશું આપણે. તો હવે થોડુંક જમી લઈએ બરોબર, પછી આગળની પ્રોસેસ તમને કહું.
આમાં કઈ પાણીમાં આમાં કઈ પાણીમાં જવાનું નથી.
હે? હા, કાંઈ કાંઈ પાણી બહુ મજા આવી ગઈ.
જય હો, જય હો.
હાલો હવે થોડુંક જમી લઈએ.